બળ આપી પ્રભુ મુજને તમારું વિજય જીવનમાં ચલાવો. બળ આપી પ્રભુ મુજને તમારું વિજય જીવન
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાની લખેલ સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની 19મી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, અપરાધી ઠરાવવાનું કારણ એ છે કે જગતમાં અજવાળું આવ્યા છતાં માણસોએ અજવાળાના કરતાં અંધારું ચાહ્યું, કેમ કે તેઓના કામ ભૂંડા હતા. મનુષ્ય અંધકારથી પ્રેમ કરે છે, એ માટે નહીં કે તે અંધકારને પસંદ કરે છે, પણ એ માટે કે અંધકાર મનુષ્યના પાપ, અપરાધ અને તેના ભૂંડા સ્વભાવને સંતાડે છે. તેઓ પોતાના પાપમાં જ રહેવા ઈચ્છે છે. મનુષ્ય માટે આ પાપનો દંડ પરમેશ્વર દ્વારા નરક ઠરાવેલું છે. આ નરકથી બચાવવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં અજવાળું બનીને આવ્યા, જે અજવાળામાં મનુષ્યના પાપ પ્રગટ થાય છે. મનુષ્ય જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાના પ્રકાશમાં પોતાના પાપને જાણીને તેનો સ્વીકાર કરે છે, પાપ ક્ષમાની વિનંતી કરે છે અને ઈસુને પોતાના પ્રભુ અને ઉદ્ધારકર્તા સ્વીકાર કરે છે, ત્યારે તે પાપી મનુષ્યનો ઉદ્ધાર થાય છે. આવા મનુષ્ય પરમેશ્વરના નૈતિક અને આત્મિક વિષયોથી પ્રેમ કરે છે અને તેમના જીવનમાં પરમેશ્વરનો અનુગ્રહ અને શાંતિ સ્પષ્ટ પ્રગટ થાય છે. પાપના અંધકારથી બચીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના અજવાળામાં શું તમે પ્રવેશ કરવા નથી ઈચ્છતા?
ચલાવો. મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો. નિત.